બોલો દશામાની જય.
દશામાની વાર્તા એમ.
આ દશામાની વાર્તા છે. આ વ્રત અષાઢ વદ અમાસના દિવસે લેવાય છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ વાર્તા સાંભળીને દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા અને જો ન થઈ શકે તો એકટાણું કરવું. માટીની ચાંદડી બનાવી તેનું પૂજન કરવું. દસમે દિવસે આ ચાંદડી જળમાં પધરાવી દેવી. પાંચ વર્ષ પૂરા થયે આ વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં ચાંદીની ચાંદડી ઘડાવી સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. અષાઢ મહિનો આવ્યો. દિવાસાનો દિવસ આવ્યો. ગામની સ્ત્રીઓ ભેગી મળીને દશામાનું વ્રત કરવા માટે નદીએ નહાવા ગઈ. નદીને કાંઠે રાજાનો રાજમહેલ હતો. ઝરૂખામાં બેઠેલી રાણીએ તે સ્ત્રીઓને જોઈને બોલી કે રાણી પોતાની દાસીને બોલાવી કહ્યું કે જાતો પેલી સ્ત્રીઓ ભેગી મળી ત્યાં શું કરી રહી છે? તો દાસી તો તરત જ નદી કિનારે જઈને બોલી, બહેનો, તમે બધા ભેગા મળીને શું કરી રહ્યા છો? એક સ્ત્રી બોલી, બહેન, અમે દશામાનું વ્રત કરીએ છીએ. દાસી બોલી, આ વ્રત કેવી રીતે થાય? પેલી સ્ત્રી બોલી, દસ સૂતરના તાંતણા લઈ દસ ગાંઠો વાળવી તથા ગાંઠોને કંકુના ચાંદલા કરવા. આ વ્રત કરવાથી શો લાભ થાય? આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે, સંતાનને સુખ મળે. દાસી તો બધું જ જાણી લઈને રાણી પાસે આવી અને દશામાના વ્રતની વાત કરી. રાણીબા તો આ સાંભળીને પ્રભાવિત થઈ ગયા. તેમણે મનોમન નક્કી કરી લીધું કે પોતે દશામાનું વ્રત કરશે. રાતે સૂતી વખતે રાજા રાણીએ આ વાત રાજાને કરી તો રાજાએ વ્રત કરવાની ચોખ્ખી ના પાડી દીધી અને ઉપરથી તેને સંભળાવી દીધું કે તારે વળી શેની ખોટ છે? ધન, દૌલત, સુખ, સાહેબી, રાજપાટ, સંપત્તિ બધું જ છે, તો પછી વ્રત શા માટે કરવું જોઈએ? રાજાના અહંકારભર્યા વચનો સાંભળી દશામાં કોપાયમાન થયા. આખા રાજ્યમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરના નગરમાં અંધાધૂંધી ફેલાઈ ગઈ. ભંડાર અને કોઠારો પણ ખાલી થઈ ગયો. રાજ્યની પ્રજા ચિત્રે હાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ ગામને પાદરે એક વાડીમાં ગયા. તેઓ થાક્યા પાક્યા આરામ કરવા બેઠા કે આખી વાડીના ફૂલો સુકાઈ ગયા. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા ને સાથે બંને કુંવરો પણ હતા. ચારે જણા ચાલતા રાણીની બહેનપણીના ઘેર આવ્યા. બંને રાજકુમારોને ખૂબ જ ભૂખ લાગી હતી એટલે રાણીએ બહેનપણી પાસે ખાવાનું માગ્યું. એટલે તે ખીજાઈને બોલી, જા જા રાંડ ભિખારણ, મારા રાજ્યમાં આવી બટકો રોટલો માગતા લાજ ન આવી. આવા વેણ સાંભળી તેઓ ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં એક વાવ આવી અને બંને બંને કુંવરોને ખૂબ જ તરસ લાગી હતી એટલે તેઓ પાણી પીવા વાવમાં ગયા અને દશામાએ તેમને વાવમાં ખેંચી લીધા. આ જોઈ રાજા રાણી કલ્પાંત કરવા લાગ્યા. રાજાએ ખાતરી થઈ ગઈ કે નક્કી આ વ્રત આ બધું દશામાના વ્રતનું અપમાનનું કારણ જ છે. રાજાએ મનથી ખૂબ જ પસ્તાવો થવા લાગ્યો અને રાણીને આશ્વાસન આપતા કહ્યું, કલ્પાંત ન કરો રાણી, જેણે કુંવરો આપ્યા હતા તેણે લઈ લીધા છે. આપણી દશા ફરી ગઈ છે. સાચે જ દશામાં આપણા ઉપર કોપ્યા છે. તેઓ કલ્પાંત કરતા કરતા આગળ વધ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલાવ્યા અને પોતે ગામને પાદર મુકામ કર્યો ને બહેને સંદેશો મળતા તેમને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુઃખ પડ્યું છે, નહીંતર હાથી, ઘોડા કે રથ વગર તો તેઓ આવે જ નહીં. આમ વિચારી બહેને સુખડી બનાવી માટલીમાં સુખડી તથા સોનાનું સાંકળું મૂકી પોતાના ભાઈને મોકલાવ્યું. ભાઈએ માટલું મળ્યું એટલે માટલી ખોલીને જોયું તો સુખડીની જગ્યાએ ઈંટોના ટુકડા હતા અને સાંકળાનો સાપ થઈ ગયો. આ જોઈને રાજા વિચારમાં પડી ગયો અને થયું કે પોતાની સગી મા જાણી બહેન પોતાના ભાઈને મારી નાખવા તો ન જ ઈચ્છતી હોય ને, જરૂર આ દશામાનો કોપ જ છે. આમ વિચારી રાજાએ તો માટલીને ભોંયમાં દાટી દઈ રાણીને લઈને આગળ ચાલવા લાગ્યા. આગળ જતાં એક મોટી નદી આવી. નદીને કાંઠે ચીબડાના વાડા હતા. રાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ, તમને ખૂબ જ ભૂખ લાગી છે તો અમને એક ચીબડું ખાવા આપો તો સારું. ખેડૂતે તેને એક ચીબડું તોડીને આપ્યું. રાજા રાણીનો નિયમ હતો કે સૂર્યનારાયણ અસ્ત થયા પછી કંઈ ખાવું જ નહીં. તેથી રાણીએ ચીબડું ચાંદલામાં ચતાડી દઈને સૂઈ ગયા. તેવામાં સૈનિકો આવ્યા અને ગામના રાજાનો કુંવર મોસાળમાં રિસાઈને હસી ગયો હતો. તેઓ સૈનિકોને શોધતા શોધતા અહીં આવી ચડ્યા અને રાણીના ચાંદલામાં કંઈક સતાડેલું જોઈને બોલ્યા, બહેન, તમારા ચાંદલામાં શું છે? ભાઈ, આ તો ચીબડું છે. સૈનિકો તેને બહાર કાઢી બતાવવા કહ્યું. રાણીએ તો ચાંદલામાંથી ચીબડું બહાર કાઢ્યું અને દશામાના કોપે ચીબડું કુંવરનું માથું થઈ ગયું. આથી સિપાહીઓ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બોલ્યા કે તમે તમે જ રાજાના કુંવરને મારી નાખ્યો છે. આમ બોલી અને તેઓ દોરડાથી બાંધીને રાજાની પાસે લઈ ગયા અને રાજાએ પણ ગુસ્સે થઈ વગર વિચાર્યે કેદખાનામાં પૂરી દીધા. આમ રાજા રાણી જેલમાં દુઃખના દિવસો પસાર કરવા લાગ્યા. સમય જતા વાર નથી લાગતી. અષાઢ એવામાં અષાઢ મહિનો આવ્યો અને અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો. રાણીને થયું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે તેથી જ અમારી આવી દશા થઈ છે. એટલે રાણીએ કારાવાસમાં જ દશામાનું વ્રત કરવાનું શરૂ કર્યું. તેણે દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કર્યા. દસમે દિવસે માટીની ચાંદડી બનાવી પૂજા કરી અને માની સ્તુતિ કરી. રાણીની ભક્તિ જોઈને દશામા તેના ઉપર પ્રસન્ન થયા. આથી તેઓ રાજાના નગરના રાજાના સપનામાં આવીને બોલ્યા, હે રાજનો, તે આ રાજા રાણીને વગર વાંકે કારાવાસમાં પૂર્યા છે, તો તું તેને છોડી દેજે. તારો કુંવર સવારે ઘેર આવી જશે. સવાર થતાં જ રાજા ઉઠીને જોયું તો કુંવર ઘર કુંવર ઘરે આવી ગયો હતો. આથી રાજાએ જાતે જ જઈ પેલા રાજા રાણીને કેદમાંથી મુક્ત કર્યા અને તેની માફી માગી. પછી સારા વસ્ત્ર પહેરાવી અને તેને માનપાન સાથે વિદાય કરી. હવે રાજા રાણીને લાગ્યું કે આપણી વળતી દશા થઈ લાગે છે, ચાલો આપણે ઘેર જઈએ. તેઓ ચાલતા ચાલતા બહેનને ગામને પાદરે આવ્યા. રાજાએ ત્યાં જઈ પેલી માટલી ખોદી ને કાઢી ઉઘાડી જોયું તો તેમાં સરસ મજાની સુખડી અને સોનાનું સાંકળું હતું. રાજા સુખડી અને સાંકળું લઈને વાવ પાસે આવ્યા. ત્યાં દશામા તેમના બંને કુંવરોને લઈને ઊભા હતા. રાજા રાણી આવ્યા એટલે તેમના કુંવરને સોંપી દીધા. દશામા પોતાના અસલ સ્વરૂપમાં પ્રગટ થયા અને આશીર્વાદ આપતા કહ્યું, હવે અમારી વળતી દશા તમારી વળતી દશા થઈ છે તો તમે વ્રતનો મહિમા સમજો અને રાજ્ય સંભાળી લો. રાજા રાણી તો દશામાના ચરણોમાં ઢળી પડ્યા અને માફી માગી. રાજા રાણી કુંવર તેથી ચાલી નીકળ્યા. જે બહેનપણીએ પહેલા જાકારો આપ્યો હતો તેણે તેને ઓળખી રાણીને ભેટી પડી ને બોલી, બહેન, બહુ દિવસે આવ્યા છો, આજે તો તમને નહીં જવા દઉં. રાણીએ કહ્યું, અમારી દશા કઠણ હતી ત્યારે તમે કકડો રોટલોય ન આપ્યો હતો, તેથી અમે અહીં રોકાશું નહીં. આમ કહીને તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યાંથી ચાલતા તેઓ ગામને પાદરે આવેલી ચુકાયેલી વાડીમાં આવતા જ વાડી લીલીછમ થઈ ગઈ. ગામના સમાચાર પહોંચ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને પાછા આવે છે. ગામના લોકો વાજતે ગાજતે સામૈયું કરી તેને તેડી લાવ્યા. તેમના રાજ્યમાં પહેલા જેવું સુખ થઈ ગયું. રાજા રાણીએ પાંચ વર્ષ સુધી દશામાનું વ્રત કર્યું. વ્રતનો વ્રત પૂરું કરી તેમનું ઉજવણું પણ કર્યું. જય દશામા. જેવા રાજા રાણીને ફળ્યા તેવા સૌ વ્રત કરનારને ફળજો. બોલો દશામાની જય.